હા સુરજભાઈ, લોંગ ટાઈમ પછી લાવ્યો, ઓફિસનું સેટઅપ થોડું ચાલતું હતું એટલે. હેલો સર, હાય સર, બસ મજામાં એકદમ. સરસ મજાના લેવલ આપ્યું હતું, સેટઅપ પ્લાન કર્યું હતું બેંક નિફ્ટીની અંદર કે પછી? અત્યારે પણ જોવા જઈએ ને તો બેંક નિફ્ટી જે છે એ ડે લો આજુબાજુ ચાલી રહી છે. તો લેવલની વાત કરીએ, ડેટા પ્રમાણે વાત કરીએ તો માર્કેટની અંદર જે છે એ મોમેન્ટમ કન્ટિન્યુ ડાઉન છે. સવારમાં ખાલી મોમેન્ટમ જે હતી પ્રોફિટ બુકિંગની મોમેન્ટમ હતી, બાકી બધું અત્યારે છે એ ડાઉન છે. ડેટાનું એનાલિસિસ કરીએ તો ડેટાના એનાલિસિસ પ્રમાણે પણ જોઈએ, બેંક નિફ્ટીની અંદર પણ ઓપ્શનમાં જે છે એ કોલ રાઇટર વધારે છે સવારથી લઈ, અને નિફ્ટીની અંદર વાત કરીએ તો નિફ્ટીની અંદર પણ એકલા કોલ રાઇટર વધારે છે, એટલે માર્કેટના સેન્ટિમેન્ટ છે એ સવારથી ડાઉન છે. ફિન નિફ્ટી અને સેન્સેક્સની અંદર પણ વાત કરીએ તો એની અંદર પણ જે મોમેન્ટમ છે એ મોમેન્ટમ કેવી છે? ડાઉન સાઈડની જ જોવા મળી રહી છે. તો આ બંને જે મોમેન્ટમ છે એ મોમેન્ટમ કેવી છે? તો કે ડાઉન સાઈડની મોમેન્ટમ આપણને અહીંયા જોવા મળે છે. ફિન નિફ્ટી અને સેન્સેક્સ આ બંનેની જે મોમેન્ટમ છે એ પણ જોવા જઈએ તો ડાઉન સાઈડની મોમેન્ટમ આવે એવા જ આની અંદર ચાન્સીસ છે. એટલે કોઈ પોસિબિલિટી અત્યારે આપણને અહીંયા બતાતી નથી કે માર્કેટની અંદર જે મોમેન્ટમ છે એ અપ સાઈડની મોમેન્ટમ આવે એવા ચાન્સીસ છે. કન્ટિન્યુ માર્કેટના જોવા જઈએ તો નીચેની બાજુ જ મોમેન્ટમ ચાલી રહી છે. બેંક નિફ્ટીની અંદર અત્યારે ડે લો પાસે હોલ્ડ કરે છે. વાહ, 71,000નો પી હોલ્ડ કર્યો તો પાછો 4,500નો પ્રોફિટ થઈ ગયો છે. આગળ 19,000 ડન. ખૂબ સરસ સીધું ભાઈ. તો હજી પણ માર્કેટના લેવલ જોવા જઈએ ને તો ડે લો નીચે આજે પણ જો નેગેટિવ માર્કેટ રહે તો હજી પણ કાલે ગેપ ડાઉન ઓપનિંગ થાય એવા ચાન્સીસ આની અંદર બની શકે છે. કારણ છે કે હજી જે ટેરિફનું વોર ચાલી રહ્યું છે એના સેન્ટિમેન્ટ જે છે એ હજી નેગેટિવ ચાલી રહ્યા છે, તો માર્કેટની અંદર ફરી પાછું હજી પણ ડાઉન સાઈડની મુવમેન્ટમ આવે ને એવા જ આની અંદર ચાન્સીસ બની રહ્યા છે. તો કન્ટિન્યુ જે મુવમેન્ટમ જોઈએ એ મુવમેન્ટમ કેવી છે? તો કે ડાઉન સાઈડની મુવમેન્ટમ કન્ટિન્યુ છે અને નીચેની બાજુ હજી પાછું મુવમેન્ટમ કન્ટિન્યુ રહી શકે ને એવા ચાન્સીસ છે. તો અત્યાર સુધી લોકોએ જે સવારના પોરમાં પણ સરસ મજાનું લેવલ આપ્યું હતું, એ લેવલ કયું હતું? તો કે ભાઈ બેંક નિફ્ટી જે છે એ આ લેવલ આજુબાજુ હોલ્ડ કરતી હતી ને અહીંયા જે એનો લાસ્ટ સ્વિંગ બનાવેલો હતો સવારના પોરમાં, અહીંયાથી એક રિટ્રેસમેન્ટની મુવમેન્ટમ આવી હતી ને અહીંયા જે ટ્રેડ બનતો હતો અહીંયાથી ફરી પાછો એક નેગેટિવ ટ્રેન્ડ બની શકે એવા ચાન્સીસ હતા. અને પહેલો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ કયો હતો? તો કે ડે લો પાસે હોલ્ડ કરે છે. અત્યારે પણ નિફ્ટીની બેંક નિફ્ટીની અંદર વાત કરીએ તો શું ચાલી રહ્યું છે? તો કે ડાઉન સાઈડની મુવમેન્ટમ અહીંયા કન્ટિન્યુ આવે ને એવા હજી આની અંદર ચાન્સીસ બની શકે છે. તો અહીંયાથી ટ્રેડ પ્લાન હજી બેંક નિફ્ટીમાં કરવો હોય તો કઈ રીતે કરી શકાય ને હવે જો બેંક નિફ્ટીની અંદર અહીંયાથી ડાઉન સાઈડની મોમેન્ટમ આવી તો કન્ટિન્યુ જે છે એ 48,000, પહેલાં 49,000નું રાઉન્ડ લેવલ આવી શકે છે. નીચેની બાજુ જોવા જઈએ તો 48,500 અને 48,000 સુધી ફરી પાછું માર્કેટ ડાઉન સાઈડમાં આવી શકે છે. તો શોર્ટની એન્ટ્રી બનાવી છે તો આ લેવલ આજુબાજુ વેઇટ કરી શકાય છે. એસએલ એકદમ નાનો અમથો આવે છે.
નાના અમથા એસએલની સામે આપણે પહેલો જે ટાર્ગેટ છે એ સરસ મજાનો 49,000 સુધીનો પ્લાન કરી શકાય છે અને અહીંયાથી જો કન્ટિન્યુ જાય છે તો હજી નીચેની બાજુ જે છે એ મોમેન્ટમ કન્ટિન્યુ આમાં આવી શકે એમ છે. તો લાઈવ જોડાયેલા રહ્યો તો લાઈવ સરસ મજાનું એનાલિસિસ કરી અને આપણે ટ્રેડ પ્લાન કરી શકાય છે. ડાઉન સાઈડમાં મોમેન્ટમ કન્ટિન્યુ આવે ને એવા જ આની અંદર ચાન્સીસ છે. ઓઆઈ ડેટા જોઈએ તો ઓઆઈ ડેટા સવારથી જે છે એ નેગેટિવ બાજુ આપણને લઈ જાય છે, એટલે કે કોલ રાઇટર છે એ ધીરે ધીરે વધતા જાય છે અને નીચેની બાજુના જે છે આપણા સેટઅપ એ કન્ટિન્યુ ચાલતા રહે છે. જેટલા પણ એનાલિસિસના ટાર્ગેટ આપણે બનાવ્યા છે એ બધા પણ અહીંયા કન્ટિન્યુ ડાઉન સાઈડ આવે એવા ચાન્સીસ આની અંદર જોવા મળે છે આપણને. કન્ટિન્યુ જે છે એ મોમેન્ટમ ડાઉન સાઈડની છે. અત્યારે કોઈની પાસે કાંઈ હોલ્ડ છે? નિફ્ટીની અંદર પણ જો લેવલ બ્રેક કરી દીધું છે, સેન્સેક્સની અંદર પણ લેવલ બ્રેક કરી દીધું છે. બંનેની અંદર મસ્ત મોમેન્ટમ કન્ટિન્યુ થઈ રહી છે અત્યારે. તો કોઈએ પણ ટ્રેડ હોલ્ડ કર્યા છે અથવા તો નવો ટ્રેડનો પ્લાનિંગ કરવો છે તો બેંક નિફ્ટી અંદર સેટઅપ બની ગયું છે, લેવલ જે છે એ અપડેટ કરી દીધું છે, તો અહીંયાથી એક પ્લાન કરી શકાય છે. રોજ લાઈવ આવવાની ચોક્કસથી ટ્રાય કરશું. ચાલો બધા સરસ મજાનું લાઈક કરી દેજો મિત્રો, સ્ટ્રીમને લાઈક કરી દેજો. નિફ્ટીની અંદર ડે લો સુધીનો ટાર્ગેટ બની શકે છે, સેન્સેક્સની અંદર પણ ડે લો સુધીના ટાર્ગેટ મળી શકે છે. ડાઉન સાઈડની મોમેન્ટમ કન્ટિન્યુ છે, અહીંયાથી સ્લો મોમેન્ટમ છે, પ્રીમિયમ બધા હાઈ છે. થોડો ટાઈમ માટે સવારમાં માર્કેટ સાઇડવેઝ થયું હતું, એટલે એનો મતલબ એવો છે કે માર્કેટની અંદર જે છે એ મોમેન્ટમ કેવી છે તો કે સાઇડવેઝ થાય તો જે મોટા મોટા પ્રીમિયમ વધી ગયા હતા તો આ બધા પ્રીમિયમ હતા એને સેટલમેન્ટ કરવાનો ટાઈમ હતો, તો સેટલમેન્ટ થઈ ગયા પછી ધીરે ધીરે માર્કેટની અંદર મોમેન્ટમ કન્ટિન્યુ ડાઉન. બેંક નિફ્ટીની અંદર તો સરસ મજાના જે લેવલથી માર્કેટ ચાલતું હતું અને માર્કેટની અંદર ખૂબ સરસ મોમેન્ટમ બેંક નિફ્ટીમાં આજે વધારે જોવા મળી છે. નિફ્ટી અને સેન્સેક્સ થોડું સાઇડવેઝ છે, એના પ્રીમિયમ પણ ખૂબ જ મોંઘા છે અને નીચેની બાજુ કન્ટિન્યુ માર્કેટની મોમેન્ટમ જોવા મળી શકે છે. સંજીવભાઈ, એચડીએફસીમાં શું લાગે છે? એચડીએફસી બેંકનું જોઈએ તો એ પણ નીચે જાય છે, એટલે જ મેજોરિટી જે છે બેંક નિફ્ટીની અંદર તો મોમેન્ટમ એની અંદર પણ ડાઉન આવે છે. એચડીએફસી નીચે સુધી કન્ટિન્યુ ટ્રેડ કરે છે, ડે લોની નીચે આજે ટ્રેડ કરે છે, એટલે 1744માં અત્યારે એચડીએફસી ટ્રેડ કરી રહી છે અને હજી પણ નેગેટિવ થઈ શકે છે. ICICI bank, state bank જોઈ લો, એક્સિસ બેંક જોઈ લો, બધી બેંકને જોવા જઈએ તો બધે બધી બેંક જે છે એ અત્યારે આપણને અહીંયા નેગેટિવ જોવા મળે છે. તો એચડીએફસીની વાત કરીએ તો નેગેટિવ છે, આઈસીઆઈસીઆઈ નેગેટિવ છે, એક્સિસ બેંક નેગેટિવ છે, સ્ટેટ બેંક સવારથી નેગેટિવ ચાલી રહી છે, કોટક પણ નેગેટિવ છે. થોડું રિલાયન્સ જે છે એ હોલ્ડ કરે છે ઉપરની બાજુ, એટલે નિફ્ટીમાં જે છે એ મોમેન્ટમ આપણને અહીંયા ઓછી જોવા મળે છે. બાકી બધી બેંકની વાત કરીએ તો બધી બેંકની અંદર આપણને ડાઉન સાઈડની મોમેન્ટમ કન્ટિન્યુ જોવા મળી રહી છે, એટલે ડાઉન સાઈડની મોમેન્ટમ આવે છે તો માર્કેટની અંદર મોમેન્ટમ ડાઉન સાઈડ વધારે બની રહે એવા ચાન્સીસ વધારે છે. એસએલ ટાર્ગેટ બેંક નિફ્ટીની અંદર આપી દીધા છે. સરસ મજાનો ટાર્ગેટ પણ પ્લાન કરી શકો છો. એટ the money અથવા તો 200-300 પોઈન્ટ આઉટ ઓફ the મનીમાં કામ કરો તો પણ સારો એવો પ્રોફિટ થાય એવા પણ ચાન્સીસ આની અંદર બની શકે છે. પ્રીમિયમમાં પણ બેંક નિફ્ટીના ખૂબ સરસ મુવમેન્ટ આવે. પ્રીમિયમની વાત કરીએ તો પ્રીમિયમ એ સરસ મજાના તો નીચે આવે છે. બેંક નિફ્ટીનો આપણે પ્રીમિયમનો ચાર્ટ જોઈએ, ઓપ્શન પ્રીમિયમનો, તો અત્યારે બધા જે છે પ્રીમિયમ એ મોંઘા છે. સ્ટ્રીમ થોડી 5-7 સેકન્ડ થોડી લેગ થતી હશે. થોડું આપણે દૂરમાં પણ વયા જઈએ તો પણ પ્રીમિયમ જે છે એ 800-900 આજુબાજુના પ્રીમિયમ મળે છે. બાકી કન્ટિન્યુ જે મોમેન્ટમ છે એ ડાઉન સાઈડમાં જ આપણને જોવા મળી રહી છે, એટલે કે નીચેની બાજુ જે છે એ મોમેન્ટમ વધારે આવી શકે છે હજી.
BankNifty, Sensex બંનેના પ્રીમિયમ થોડા વધારે છે. સેન્સેક્સની આવતીકાલે છે એક્સપાયરી. જો ડેલોની નીચે પણ આજે પણ ક્લોઝ કરે છે તો બહારના માર્કેટ જોવા જઈએ તો અત્યારે પણ આપણને 2થી 4% માઇનસ બતાવે છે, એટલે કે નીચેની બાજુ હજી પણ ડાઉન સાઈડમાં મોમેન્ટમ આવે એવી શક્યતા વધારે છે. આવતીકાલે ગેપ ડાઉન હજી પણ ખુલી શકે છે. સેન્સેક્સમાં 71,000નો પુટ 370 બાઇક છે. ટાર્ગેટ માટે એસએલ ટ્રેલ કરીને હોલ્ડ કરતા રહ્યો, જો હોલ્ડ કરવો છે તો. બાકી સારો એવો પ્રોફિટ દેખાતો હોય તો એક્ઝિટ પણ કરી શકો છો. નિફ્ટી થોડી રિલાયન્સની હિસાબે જે છે એ સાઇડવેઝ મોમેન્ટમ કરે એવા ચાન્સીસ છે. ધીરે ધીરે મોમેન્ટમ છે એની અંદર, એટલે પ્રીમિયમ જે છે એ ધીરે ધીરે મોમેન્ટમ કરે છે. પ્રીમિયમની અંદર ખાસ મોમેન્ટમ જોવા મળતી નથી આની અંદર. ક્રૂડ ઓઇલનો ચાર્ટ જોઈ લઈએ. ક્રૂડ ઓઇલની અંદર શું મોમેન્ટમ છે? ક્રૂડ ઓઇલ જોવા જઈએ તો એ પણ ડાઉન સાઈડની મોમેન્ટમ કન્ટિન્યુ છે. લાસ્ટમાં આપણે ગયા વીકની અંદર મસ્ત કેપ્ચર કરી હતી મોમેન્ટમ ને મસ્તીની મોમેન્ટમ અહીંયાથી આપણને મળી હતી. આ રેન્જની આજુબાજુથી કન્ટિન્યુ ડાઉન સાઈડ મોમેન્ટમ મળી હતી. આજે ગેપ ડાઉન ખુલ્યું છે, હજી નીચે જાય છે, હજી અહીંયાથી કન્ટિન્યુ નીચે આવી શકે એવી શક્યતા છે. હવેના જે લેવલ છે એ 4600 સુધીના ઓપન થઈ ગયા છે. આપણે વન ડેની ટાઈમ ફ્રેમ અથવા વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોવા જઈએ તો સરસ મજાના જે છે એ લેવલ આપણને ડાઉન સાઈડમાં જોવા મળી શકે છે. આ જે રેન્જ છે, આ રેન્જની વચ્ચે કોઈ જ એની પાસે હવે સપોર્ટ નથી. જે સીધો સપોર્ટ છે એ આ રેન્જની ગેપનો છે. તો અહીંયા સુધી હજી તમે હોલ્ડ પણ કરી શકો છો. નીચે સુધી માર્કેટ આવે એટલે ક્રૂડ ઓઇલની અંદર ડાઉન સાઈડની મોમેન્ટમ આવે એવી શક્યતાની અંદર વધારે છે. ક્રૂડ ઓઇલ જે જોવા જઈએ તો ત્રણેય દિવસથી નેગેટિવ છે. શુક્રવારના દિવસે પણ આપણે એની અંદર સરસ મજાના ટ્રેડ પ્લાન થઈ ગયા હતા અને હજી જોવા જઈએ તો અહીંયા પણ ટ્રેડ પ્લાન કરી શકાય છે, હોલ્ડ કરી શકાય છે. 4600 સુધીનો એનો સપોર્ટ છે, ત્યાં સુધી ક્રૂડ ઓઇલની અંદર મોમેન્ટમ ડાઉન સાઈડમાં કન્ટિન્યુ રહી શકે છે. અપ ડાઉન મોમેન્ટમ કન્ટિન્યુ રહેશે.
કન્ટિન્યુ ક્રૂડ ઓઇલની અંદર સેલિંગ જોવા મળી રહ્યું છે, એટલે નીચેની બાજુ હજી મોમેન્ટમ આવે એવા ચાન્સીસ છે આની અંદર. જે લોકોને ક્રૂડ ઓઇલની અંદર ટ્રેડ પ્લાન કરવો છે એ જોઈ લેજો, લેવલ આપી દીધા છે, નીચે ક્યાં સુધી આવી શકે એમ છે. પ્રીમિયમ થોડા મોંઘા હશે. પછી બહુ આઉટ ઓફ the મનીની અંદર ટ્રેડ પ્લાન કરવા નહીં, એટ the money અથવા તો 100થી 200 પોઈન્ટ આઉટ ઓફ the મનીમાં જવું, વધારે ના જવું. સિલ્વર અને ગોલ્ડની વાત કરીએ તો એની અંદર પણ સવારથી જોઈએ તો એક ગેપ અપ ઓપનિંગ જોવા મળ્યું છે. સિલ્વર થઈ ગયું છે સાઇડવેઝ, ધીરે ધીરે આ ડે લો બ્રેક કરે છે તો નીચેની બાજુનો ફર્સ્ટ ટાર્ગેટ છે અને એની નીચે હજી પણ ટાર્ગેટ બની શકે છે. ગોલ્ડની વાત કરીએ તો ગોલ્ડની અંદર કોઈ ખાસ મોમેન્ટમ જોવા મળતી નથી, પણ કન્ટિન્યુ ડાઉન સાઈડની મોમેન્ટમ તો ચાલુ જ છે, એટલે ડે લો બ્રેક કરે છે અહીંયાનો ડે લો પછી નીચે હજી મોમેન્ટમ આવવાના આની અંદર ચાન્સીસ છે. તો જે લોકો એમસીએક્સમાં ટ્રેડ કરતા હોય ગોલ્ડ સિલ્વરમાં તો એની માટેના લેવલ અપડેટ કરી દીધા છે. માર્કેટ થોડુંક સ્લો ચાલતું એટલે તમને પ્રીમિયમમાં જે છે એ મોમેન્ટમ તમને ઉપર નીચે બતાતી હોઈ શકે છે, પણ કન્ટિન્યુ જોવા જઈએ તો માર્કેટની અંદર જે છે એ મોમેન્ટમ ડાઉન સાઈડની કન્ટિન્યુ છે. ઓઆઈ ડેટા પણ અત્યારે સપોર્ટમાં છે અને માર્કેટ જે છે એ નીચે આવવાની તૈયારીમાં છે. ધીરે ધીરે આવે છે, સ્લો આવે છે, ઉપર નીચેની વોલેટાઇલ કેન્ડલ બનતી રહે છે, પણ માર્કેટ જે છે એ નીચેની બાજુ આવે છે. તો ખાસ કરીને લેવલને ધ્યાનમાં રાખજો, ડે લો પછી નીચે હજી મોમેન્ટમ આવી શકે છે અને આવાવાળા દિવસોની અંદર નિફ્ટીની અંદર 21,000 20,000ના લેવલ પણ જોવા મળી શકે છે. જો આવો ને આવો અત્યારે માર્કેટની અંદર સેન્ટિમેન્ટ્સ ખરાબ રહ્યા તો ધીરે ધીરે 2-4 દિવસ અથવા તો એક વીકની અંદર પણ નીચેના જે લેવલ છે એ ટેસ્ટ કરી શકે છે અને માર્કેટ જે છે એ નીચે આવી શકે એવા પણ ચાન્સીસ આની અંદર વધારે છે.
ખાસ કરીને લેવલને ધ્યાનમાં રાખજો. માર્કેટની અંદર સેન્ટિમેન્ટ.
હા ગૌરવભાઈ, કેમ કે ત્યાંની અત્યારે સરકારની એના વાત કરીએ, પબ્લિકની વાત કરીએ તો પબ્લિકને ને ત્યાંના એના ને એના જેટલા સપોર્ટ આપતા હતા, એની ને એની સરકારના જે સપોર્ટ આપતા, અત્યારે બધાને ગમતું નથી, વિરોધ ખૂબ ચાલુ છે. જો ટ્રમ્પ સાહેબ ઝૂકી જાય તો પછી ગેપ અપ પણ ખુલે એવા પણ ચાન્સીસ છે. પણ અત્યારના માર્કેટ યુએસના જોવા જઈએ તો ઘણા એવા માઇનસ દેખાય છે. જેમ આપણી ગિફ્ટ નિફ્ટી માઇનસ બતાતી હતી એમ એના પણ ફ્યુચરના જે લેવલ છે એ બધા માઇનસ બતાય છે, એટલે ગેપ ડાઉન ઓપન થાય એવા પણ ચાન્સીસ છે. પણ રાતે કોઈ સ્ટેટમેન્ટ બદલે અથવા તો ટેરિફની અંદર કંઈ ચેન્જીસ કરે તો મોમેન્ટમ છે એ ઉપર નીચે આવી શકે છે. કોઈ સારું સ્ટેટમેન્ટ આવે છે તો માર્કેટને ફરી પાછું 1થી 2 દિવસ માટે બુલિશ પણ કરી શકે છે. અને હજી જો કોઈ સ્ટેટમેન્ટ નથી આવતું અને કોઈ ન્યૂઝ નેગેટિવ આવે છે તો હજી વધારે પડતું માર્કેટ પણ ડાઉન આવી શકે છે. નીચેના બધા લેવલ છે એ આપણને જોવા મળી શકે છે.
રાતે કોઈ સ્ટેટમેન્ટ બદલે અથવા તો ચેન્જીસ કરે તો મોમેન્ટમ છે એ ઉપર નીચે આવી શકે છે. કોઈ સારું સ્ટેટમેન્ટ આવે છે તો માર્કેટને ફરી પાછું એક દિવસ માટે બુલિશ પણ કરી શકે છે. અને હજી જો કોઈ સ્ટેટમેન્ટ નથી આવતું અને ન્યૂઝ નેગેટિવ આવે છે તો હજી વધારે પડતું માર્કેટ પણ ડાઉન આવી શકે છે. નીચેના બધા.
તો કોણ કોણ ભૂલમાંથી કે જાણી જોઈને પુટ લઈને આવેલું છે અને સરસ મજાનો પ્રોફિટ થઈ ગયો છે, અને ખાસ તો જે સેન્સેક્સ લઈને આવ્યા હશે ને અને જે આઉટ ઓફ the મનીના લાવ્યા છે ને એના પ્રીમિયમ ખૂબ જ વધેલા છે. એટ the money ને ઇન the money ને near by out of the money, આના પ્રીમિયમ કરતાં જે દૂર દૂરના આઉટ ઓફ the money હતા પુટની અંદર, એની અંદર ખૂબ પ્રીમિયમ વધેલા છે અને સારા એવા બધાને પ્રોફિટ થયા હશે, બુક કર્યા હશે. તો ઘણા દિવસો પછી આવું માર્કેટ ગેપ ડાઉન મોટું ખુલ્યું હોય એવું જોવા મળ્યું છે. બ્લેક ફ્રાઈડે થતો હોય છે, એની બદલે બ્લેક મંડે થઈ ગયો છે, એટલે માર્કેટની અંદર સરસ મજાના પૂતળા ચાલી ગયા છે. તો નાનું મોટું રિટ્રેસમેન્ટ આવી શકે છે, માર્કેટ ફરી પાછું ઉપર નીચે થઈ શકે છે, આવા પણ આની અંદર ચાન્સીસ છે. બેંક નિફ્ટીમાં કોઈએ ટ્રેડ પ્લાન કરેલો હોય તો એનો એસએલ અહીંયા હિટ થઈ ગયો છે, તો એક્ઝિટ પ્લાન પણ કરી શકે.
ફ્રાઈડે થતો હોય છે,
ફરી પાછું અહીંયાથી રિટ્રેસમેન્ટ થઈને માર્કેટ નીચેની બાજુ ફરી પાછું આવી શકે છે.
નાનું મોટું રિટ્રેસમેન્ટ આવી શકે છે, માર્કેટ ફરી પાછું થઈ શકે છે.
છે આવા માર્કેટ પર ખાસ કરીને બેંક નિફ્ટીમાં જે છે સારો એવો થઈ ગયું છે.
તો મિત્રો, લેવલ અપડેટ કરી દીધા છે, હવે વેઇટ એન્ડ વોચ કરવાની છે. આ લેવલ બ્રેક થાય છે તો ટેલિગ્રામની અંદર ફરી પાછું કંઈ અપડેટ આપી દેશું. બાકી આ થોડું માર્કેટ ડે લો આજુબાજુ આવી શકે ને ડે લોની નીચે જો 2 વાગ્યા પછી મોમેન્ટમ કરતું હોય તો માર્કેટની અંદર હજી ફોલ થવાના ચાન્સીસ વધી શકે છે, ખાસ કરીને ધ્યાન રાખજો. બાકી જે પણ લેવલ હશે એ અપડેટ કરી દેવામાં આવશે. 3 ટ્રેડ કર્યા છે, 33,000નો પ્રોફિટ થઈ ગયો છે ગૌરવભાઈને. કોંગ્રેચ્યુલેશન ગૌરવભાઈ, સાચવીને રાખજો. ખોટું ઓવર ટ્રેડ કરી અને 33ના 66 કરવામાં કાંઈ લોસ ના થાય એનું ખાસ કરીને ધ્યાન રાખજો.
કોલ થવાના ચાન્સીસ વધી શકે છે, ખાસ કરીને ધ્યાન રાખજો. બાકી જે પણ લેવલ હશે એ અપડેટ કરી દેવામાં આવશે.
ચાલો તો લાઈવ સ્ટ્રીમ અત્યારે બંધ કરીએ છીએ, ફરી પાછા કાલે કરશું અને લેવલ જે છે એનું એનાલિસિસ કરીને ફરી પાછા કોઈ ટ્રેડ સારા બનતા હશે તો એનું પ્લાનિંગ કરશું. મળીએ છીએ મિત્રો, સ્ટ્રીમિંગને બધા લાઈક કરી દેજો.
ચાલો તો લાઈવ સ્ટ્રીમ અત્યારે બંધ કરીએ છીએ, ફરી પાછા.
આવજો મિત્રો, મળીએ છીએ ફરી પાછા એક એનાલિસિસ વિડીયોમાં, લાઈવ સ્ટ્રીમિંગમાં.